નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં ભુવાઓનો જે સિલસિલો છે એ યથાવત છે. આ ભુવાની અંદર એક આખી ટ્રક ખાબકી ચૂકી છે. આપ સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે Vadodara ના વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ વિકાસના કામોમાં આવા ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યા છે. આખી આખી ટ્રક આ Vadodara ના શહેરના રાજમાર્ગ પર જોવા મળી રહી છે. Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં જે ખોડિયારનગરથી દરજીપુરા તરફ જવાનો જે માર્ગ છે ત્યાં આખો આ ટ્રક ફસાઈ ચૂક્યો છે અને આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ છે. વાત છે પૂર્વ વિસ્તારની અને પૂર્વ વિસ્તારમાં Vadodara ના વોર્ડ નંબર ચારના આવતા પ્રથમ નાગરિક મેયરનો જ વોર્ડ છે ને ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. આમ જોવા જઈએ તો વરસાદની સિઝનમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વગર વરસાદની સિઝનમાં Vadodara માં આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. આખે આખો ટ્રક આની અંદર રોડની અંદર ખૂપી ચૂક્યો છે અને ત્યારે આ પ્રકારના જે ભ્રષ્ટાચારો છે, અધિકારીઓ છે અને કોન્ટ્રાક્ટરો મિલીભગતના કારણે આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. આપ જુઓ કે આખે આખો ટ્રક છે, સિમેન્ટની ભરેલી આ ટ્રક એ આખો રોડની નીચે આ દબાઈ ચૂક્યો છે અને આપ જુઓ કે આખો ટ્રક આ પ્રકારની ઘટના સામે આવી છે. Vadodara શહેરના ખોડિયારનગરની આ ઘટના છે. ત્યારે કોંગ્રેસના યુથ કોંગ્રેસના પ્રમુખ છે, તેમની સાથે સીધા વાત કરીશું. પવનભાઈ, શું કહેશો, આ પ્રકારની ઘટના સામે આવી છે? જે પ્રકારે વરસાદની સિઝન હોય તો સમજે કે ભાઈ ભૂવાઓ પડે, રસ્તાઓ બેસી જાય, પરંતુ વગર વરસાદે આ પ્રકારની ઘટના.
Vadodara મહાનગરપાલિકાએ Vadodara શહેરને એ પ્રકારની ડિઝાઇન આપી દીધી છે કે હવે Vadodara શહેરને વરસાદ પડવાની રાહ નહીં જોવી પડતી. જો Vadodara શહેરને ભૂવો જોવો હોય તો બારે માસ પાલિકા બતાવી શકે છે. એ પ્રકારનું Vadodara શહેર બની ગયું છે. એક સમયનું સુંદર Vadodara, સ્વચ્છ Vadodara આજે ક્યાંક ને ક્યાંક Vadodara ની જગ્યાએ ખડોદરા બનતું જાય છે. શરમની વાત તો એ છે કે કોઈ રસ્તે ભૂવો પડી રહ્યો હોય અને પાલિકા એને પૂરી દે તો એ સારું કાર્ય કહેવાય, પરંતુ એ જ જગ્યાએ જ્યાં એક વખત ભૂવો પડ્યો હોય, પાલિકાએ કામ કર્યું હોય અને ફરી વખત એ જ જગ્યાએ ભૂવો પડે તો ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારની સુગંધ એ ભૂવામાંથી આવતી હોય એ લાગે છે. દુર્ગંધ એટલે નહીં કહેતો, કેમ કે Vadodara શહેર એ સ્વચ્છ અને સુંદર છે, ત્યારે દુર્ગંધ શબ્દ યોગ્ય ના ગણાય. એટલે આ ભૂવાની એક સુગંધ Vadodara શહેરમાં પ્રસરી રહી છે. દરરોજ Vadodara શહેરના કોઈ એક વિસ્તારના અંદર પાલિકાના પાપે કોઈક ને કોઈક નાગરિકનું મૃત્યુ થતું હોય છે, એમને શારીરિક ઈજા થતી હોય કાં તો પછી એમને માલ સામાનની નુકસાન થતું હોય છે, પણ ભૂવો પડવો એ Vadodara શહેરની એક પરંપરા થઈ ગઈ છે. ત્યારે Vadodara શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે વોર્ડ નંબર ચારના નાગરિકોએ મેયર પિંકીબેન સોનીને ચૂંટ્યા અને ચૂંટ્યા પછી એમને પાલિકામાં મોકલ્યો અને મેયર બનાવ્યા. ત્યારે મેયરે તો સમગ્ર Vadodara શહેરનું ધ્યાન આપવું જોઈએ. ત્યારે Vadodara શહેરનું તો દૂર રહ્યું, પણ પોતાના વોર્ડમાં અને એમાં પણ પોતાના ઘરથી બસો મીટરના અંતરે જો વારે ઘડે એકને એક જગ્યા ઉપર ભૂવો પડી રહ્યો હોય છતાં મેયર ધ્યાન ના આપતા હોય તો આમાં ભ્રષ્ટાચારની બહુ એટલા આવી રહી છે કે ક્યાંક ને ક્યાંક પાલિકા અને મેયરની મિલીભગત હોય તો જ આ પ્રકારનું કાર્ય પાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે.
પવનભાઈ, સવાલ મારો એ છે કે અહીંયા જ આપ જુઓ કે હાલમાં પણ કામગીરી ચાલી રહી છે, રોડ ગટર લાઇનની કદાચ કામગીરી ચાલી રહી છે તેવું. તો જો ખરેખર આ પ્રકારની કામગીરી થતી હોય તો પહેલાંથી જ આ કેમ પ્રકારની આવી ઘટનાઓ સામે આવી રહી છે? કારણ કે આ જો કામગીરી કરવી હોય તો પછી પહેલાંથી જ રોડ નહોતો બનાવવો.
Vadodara શહેરે અને Vadodara શહેરના સત્તાધીશોએ, અધિકારીઓએ મળીને એક સ્કીમ લોન્ચ કરી છે. એ સ્કીમ છે કે ભાઈ સારા નહીં પણ મારા કોન્ટ્રાક્ટરોને કેવી રીતે ફાયદો કરાવો. ત્યારે Vadodara શહેરની પરંપરા થઈ ગઈ છે કે એક વખત રોડ બનાવ્યા પછી એ રોડને ફરી ખોદવામાં આવે, ફરી કામગીરી કરવામાં આવે, ફરી બનાવવામાં આવે અને થોડા સમય પછી ફરી ખોદવામાં આવે. મોટો પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા પૂર્વ વિસ્તારના અંદર ક્યાંક ને ક્યાંક પાણીની લાઈનો, ગટર લાઈનો, ડ્રેનેજ લાઈનો નાખવાનું કાર્ય છેલ્લા છ મહિનાથી ચાલુ છે. જો એમને ખ્યાલ જ છે કે સમગ્ર પૂર્વ વિસ્તારના રસ્તાઓને ખોદીને ડ્રેનેજની પાણીની લાઈનો, બુસ્ટર પાઇપ નાખવાનું જે કામ ચાલુ છે એ કરવાનો હોય તો પછી એ રસ્તાઓને આ લોકો પાલિકા દ્વારા કા કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવી રહ્યો કેમ છે? અને જો કદાચ બનાવી દેવામાં આવી રહ્યો છે તો એ પ્રકારના રસ્તા કેમ બનાવી દેવામાં આવે છે કે જ્યાં વારે ઘડીએ ભૂવો પડે અને ક્યાંક ને ક્યાંક નાગરિક હેરાન થાય? તો પરસ્પર સ્પષ્ટ દેખાઈ આવી રહ્યું છે કે પાલિકાને જનતાના રૂપિયાનો વેડફાટ કઈ રીતે કરવો અને ક્યાં કરવો ફક્ત ને ફક્ત એ જ હોતા હોય છે. અને એના જ પરિણામે ક્યાંક ને ક્યાંક Vadodara એ આજે અમદાવાદ અને સુરતની વચ્ચે આવ્યું છે પણ વિકાસથી વંચિત રહી ગયું છે એવા મુખ્યમંત્રી પણ સ્વીકારે છે. અને Vadodara ની જનતા જે ખોબે ને ખોબે મત આપે છે અને સાથે સાથે ટેક્સના રૂપિયા આલે છે, એ મત બી અને એમના ટેક્સના રૂપિયા બી ક્યાંક ને ક્યાંક વર્થ જઈ રહ્યા છે એવું દેખાઈ આવે છે.
બિલકુલ, Vadodara ના નાગરિકોના પૈસા છે, રૂપિયા છે તે વ્યર્થ જઈ રહ્યા છે તેવું યુથ કોંગ્રેસના પ્રમુખ કહી રહ્યા છે. પરંતુ આ જુઓ કે ભ્રષ્ટાચારનો આ સીધો મામલો એટલે કે નમૂનો છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. અને આપ જુઓ કે આખે આખી આ ટ્રક આ રોડની અંદર ખૂપી ગઈ છે અને આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક બાજુ વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ આ ભ્રષ્ટાચારની ઉણપ એ કે એટલે કે સુગંધ છે તે અહીંયા જોવા મળી રહી છે અને આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના આજે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે જ Vadodara માં આ પ્રકારે છાસવારે ભૂવા પડવાના સિલસિલા છે તે યથાવત જોવા મળી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.